જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ. તો આજે હે ને અત્યારે વાગ્યા કેટલા છે? રાતના વાગ્યા છે બાર ને એકાવન, તારીખ ચૌદ. હું ભલે બારે વાતું કરે. તો હે ને અત્યારે હજી નાવાનું બાકી, બીજા બધા તૈયાર થઈ ગયા. અમે એક મસ્ત જગ્યાએ, દરિયાવાળી જગ્યાએ જઈએ. રસ્તામાં હમણાં તમને નામ કહું. જો આ બધા છે ને તૈયાર થઈ ગયા. હજી અહીંયા બે ત્રણ બેઠા છે. જો આવી રહ્યો. હાય સિમકાંડી, હાય. અહીંયા હજી બધા તૈયાર થઈ ગયા, હું એક જ બાકી હો. હમણાં હું નાઈ લઉં. જો બે અહીંયા તૈયાર થઈને બેઠા હે. હા હા, તો હે ને હજી બીજા બધા તો હે ને રેલવે સ્ટેશને આવે. રેલવે સ્ટેશને આવે ને પછી તમને ગ્રુપ સર્કલ બતાવું કેવડું મોટું છે. બહુ જાજા બધા જણા જવાના. એ ક્યાં જાય દરિયાવાળા જગ્યા બહુ મસ્તની. રસ્તામાં તમને વિડીયોમાં કન્ટિન્યુ છે ને બતાવું. ફાઇનલી નાઈને આપણે તૈયાર થઈ ગયા. હવે તૈયાર થઈ ગયા ને તું? તું થઈ ગયો ને? હા, આપણે નાઈન તૈયાર થઈ ગયા છે. હવે જો રિક્ષા તો આવી ગઈ છે. હવે રિક્ષામાં બેસી ડાયરેક્ટ જંકશન પહોંચીને તમને બતાવી. હવે રિક્ષા હમણાં આવે જ છે. જો હાય, જો અત્યારે વાગી ગયા બાર ને ચોત્રીસ થઈ ગઈ છે. હવે હે ને નીકળી ગયા એ ઘરેથી, આગળ જઈ અને પછી રિક્ષાવાળા ત્યાં ઊભા છે, એટલે ત્યાં જઈને રિક્ષા રિક્ષામાં બેસી. અહીંયા પાછળ બધા જો હાલ્યા આવે. અત્યારે અંધારામાં કોઈના મોઢા નહીં દેખાય. રેલવે સ્ટેશનના બધાને મોઢા બતાવું. રિક્ષા એ ફૂલ થઈ ગઈ ને, જો આ ઊભો રહેવાનો વારો આવી ગયો. જો બધા જો અંદર બધા ફૂલ થઈ ગયા, એટલે આપણે વાંહે ઊભો રહેવાનો વારો આવ્યો. ઊભા રહેતા રહેતા જઈએ. ફાઇનલી પહોંચી ગયા અમે બધા રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. હવે ટિકિટ લેવા જઈએ, ટિકિટ લઈ લઈ બરોબર. કેટલા જણા હજી જો આગળ અહીંયા રેલવે સ્ટેશને બે ત્રણ જણા બેઠા છે અહીંયા રેલવે સ્ટેશને જાય, બરોબર ને? બાકીના જો અહીંયા આવે, અહીંયા ઊભા.
હાય, હા બધા હવે એમ કરે. જો આ જો માસી હું કે કલાકથી બેઠા, શરમ નથી આવતી તમને બધાને? હે હાલો હવે ટિકિટ લઈ લે. હાય, ફાઇનલી જો રેલવે સ્ટેશને પહોંચી ગયા, ટિકિટ બિકિટ લઈ લીધી. હા જેમલા હાય. હા બધા જો આટલા બધા જણા જવાના છે. હજી રસ્તામાંથી ને હજી રસ્તામાંથી બીજા બે ત્રણ જણા આવવાના છે. એ આગળ ટ્રેનમાં બેસી જાય ને પછી ડાયરેક્ટ ટ્રેનમાં આવશે. અત્યારે જો હાવ સુમ સુમસાન વાતાવરણ છે, એ કંઈ ટ્રેન પડી નથી અત્યારે. હવે ટ્રેન આવે ને પછી કંઈક મજા આવે. કાન્યો તો ડોકી આડી જ રાખે. ફાઇનલી ટ્રેન આવી ગઈ છે જો અમારી. જો હવે આઈલી આવે જો ટ્રેન ટ્રેન આવી ગઈ છે. હવે બધા આગળ હાલે જઈએ, અવાજ નહીં સંભળાય. હા લોકો પાયલટ. આ એન્જિન જો કેવડું હે, આવડું હે, આવડું એન્જિન જો કેટલા ડબ્બા ખેંચે. આમ કે આમ જો આવડું એન્જિન કેટલા આમ ડબ્બાને ખેંચે. જઈએ અમે દાંત કાઢમાં. ટ્રેન ચાલુ થઈ ગઈ છે, નીકળી ગયા અમે ફાઇનલી સોમનાથ જવા માટે. બધાને જગ્યા મળી ગઈ. હાય ઈશલી, હાય. જો બે અહીંયા બેઠા, બધાના જગ્યા ત્યાં બધા આમ હે, બધા આમ સાહિલ દક્ષ બધા જગ્યા મળી ગઈ છે બેસવાનું. હવે જો Rajkot જંકશન પૂરું. હાલો હવે જો ટ્રેન ચાલુ થઈ, હવે સ્પીડ પકડશે. લાઈટો કેવી થઈ જો અહીંયા. સારું હાલો હવે રસ્તાના થોડાક વ્યૂ બતાવી આપણે રેલવેથી.
ચાર ને પંચાવન થઈ હજી હે ને કેશોદ પહોંચ્યા. હવે જલ્દી કેટલા છ વાગે લગભગ પહોંચી જાય. આ બધા નીંદરમાં ઉઠીને જો જગ્યા હાવ ડબ્બો ખાલી થઈ ગયો. આમ જો બધા કેવા બેઠા હે. આમાં બતાવું, આ બધા જો કેવા. અહીંયા તો આપણું પાર્ટી નથી. અહીંયા આ બધા હુતી ના ભર્યા
આપણો બાકી રહી ગયો.
નાની બારબી આવી.
ક્યાં?
આઈ રહી તાર પાછળ.
એ તો નીંદરમાં છે. હા, નીંદરમાં. અહીંયા જો. હલો, કેશોદ ગયો ભાઈ. આમ જો, તું ધક્કો દઈશ તો મરી જ જઈશ.
લાઈન દઈ દઉં ભાઈ.
હમ ભાગલ ભાગવા મન જલ્દી.
ચાલે જા.
હાલ હેલો, પાછા આવી ગયા. Good morning. તો અત્યારે વાગી ગયા છે પાંચ અને હવે સવાર થઈ ગઈ છે, તો બધાને ગુડ મોર્નિંગ. અત્યારે ને હવે લાગી ગઈ. તો જો આપણે તો હે ને વેફરે કેરા ને એ ખાઈએ. આ બધા એ જો વઘારેલા ચણા લઈ આવ્યા ઘરેથી બનાવીને, તો એ ખાઈએ. જો આવડા ચણા ચણા વઘાર્યા હતા ઘરે, આ બધા ખાઈએ. હાલો હાલો, સારું હાલો છોકરાઓ ખાઈ લ્યો. પછી તમને હમણાં સોમનાથ આવે ને એટલે બધાને દરિયા નવરાવાના આયા નવરે ડૂબકી માર દેજો. સારું હાલો, મળીએ હવે. ફાઇનલી અમે વેરાવળ પહોંચી ગયા અહીં. જો કોને આમ જાઓ, કેટલો પબ્લિક હે. પબ્લિક કેવું આવેલું હવે બધા ઉતરા. ટ્રેનનું એન્જિન કેવું દેખાતું હતો. આ લબ્બર જેવા બે આયેલા જઈએ લબ્બર.
આમાં હું કેટલી વાર કોણ લઈ શકતો વેરાવળ?
જો અમે હે ને પેલા બારગંગા મહાદેવ આવ્યા હી. અહીંયા હે ને દરિયા પાસે હે ને શિવલિંગ હે, અહીંયા આપણે દૂધ ચરાવવાનું હે. પછી હે ને જવાનું હે. જો મંદિર દેખાય દેખાય છે, ઉભા રહ્યો ઝૂમ કરું. સોમનાથનું મંદિર દેખાય, હર હર મહાદેવ. તો આપણે હમણાં ત્યાં જાવું. હાલો પેલા હે ને દૂધ ચરાવવાનું હે, તો દૂધ ચરાઈ આવી. જો આમ બધા જો આવે. હાલો જો અહીંયા ફોટા બોટા ચાલુ થઈ ગયા પાડવાના. આય આય ડિમ્પલી, આય આ ડિમ્પલી, બેગ લેતી આવ મારું મારું બેગ. હારું કે આ જો ઓલા સાઈટલા આપણે માછલી ઘરમાં નાખ દેવાય. હું હે લોટી એમ નામ ડાયરેક્ટ આમ ઓમ નમઃ શિવાય.
અરે ડાયરેક્ટ શંકર બાપા. નમઃ શિવાય.
એ ડીમ્પલી પાસે મંગાવ્યું આવે. જો જો અહીંયા ક્રેન થી જો કામકાજ ચાલુ હે અંદર. જો આમ બોટું આમ કેટલી આગળ અંદર હે, ઝીણી ઝીણી દેખાય વિડીયોમાં.
બાજુ પીરે મારી બાજુમાં.
જો કોથરી ચડાવવું જોઈએ. એ ઊભો નહીં, આડો આડો ભાઈ, થોડોક આડો ને થોડોક ઊભો. હાલે રોસ નહીં, આડો જ કર ને ફોન.
માર ખીચામાં નાખજો.
હાલો આવી જાઓ. હાલે હાલો ને
એ ચડાવ ને. એ હાલે હાલે.
અલા વિડીયો આમ ઉતરે છે.
ઉભા રહેજો આવું.
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. પેલા પાણી પાણી લઈ ગયો.
વાટકી લેવું.
એમના લેજો,
ચીકુ ચીકુ જલ્દી જવું હોય તો ચીકુ. ઈ તો ભાઈગી હોતે બીકણી અહીંયા આવાય.
ઓમ નમઃ શિવાય,
પાણી ચડાવું. એ દસો ને અહીંયા. હાથ પકડ મારો, હાથ પકડી લે ખાલી. હાલ.
ઓમ નમઃ શિવાય.
કેટલી વાર ચડાવવું પડે?
એ યસ ભાઈ, આ કર્યો. ઉય, બુટ બુટ. અહીંયા જો આ પણ.